તાલુકા પંચાયત આહવા અને આહવામાં જે કૌભાંડની વાતો ઘણી વખત આવતી હોય છે, ન્યૂઝમાં આવતી હોય છે, પેપરમાં આવતી હોય છે. આજે પીએમ આવાસ યોજનાનું કંઈક આવી જ ઘટના બની છે અને એના માટે આપણે આજે વાત કરીશું અને એનો ખુલાસો જાણીશું કે ડાંગમાં પીએમ આવાસ જે બને છે કઈ રીતના બને છે, કોને ફાળવવામાં આવે છે અને એમાં કેવી રીતે ભ્રષ્ટાચાર થાય છે અને કેવી રીતે ભ્રષ્ટાચાર થયો છે એની આજે આપણે વાત કરીશું. અને આપણી સાથે છે સાહેબ, તમારું નામ?
મારું નામ મનોજ પવાર છે.
મનોજભાઈ, જે પીએમ આવાસ યોજનાનો ભ્રષ્ટાચારની તમે વાત કરી રહ્યા છો, તો એ પીએમ આવાસ યોજનાનો ભ્રષ્ટાચાર કઈ રીતનો છે, કઈ રીતના છે કે ઘર નથી બનાવ્યા, ઘર બની ગયા છે, કે એકને બે ફળવાયા છે, કે પછી નથી ફળવાયા, કે પછી કાગળના ચોપડા ઉપર છે?
હાલની વાત કરું તો જે તે પીએમ આવાસ યોજના જે છે, માહિતી અનુસાર બે હજાર અઢારમાં આ સર્વે થયો હતો અને ત્યારબાદ બધાને ઘરો આપવામાં આવ્યા હતા.
હા,
પણ આ ઘરોમાં જે ખરેખર વાસ્તવિકતા છે, ઘરો તો એવા લોકોને, પહેલી વાત તો ઘરો એવા લોકોને મળવા જોઈએ જેમની ખરેખર બહુ દયનીય પરિસ્થિતિ છે, જેમને ખરેખર જરૂરત છે. પણ
પણ પીએમ આવાસ યોજનામાં તે રીતની જ કંઈક વાત હોય છે કે જેને બીપીએલ કાર્ડ ધારક હોય છે, એની ઘરની પરિસ્થિતિ નબળી હોય છે, ઘર બનાવી નથી શકતા, એમને ઘરના માટે સહાય આપવામાં આવે છે અને પછી એમનું ઘર બને છે.
સાચી વાત, જોગવાઈ તો એવી જ છે, પણ એ ખાલી કાગળ પર દેખાય છે, ગ્રાઉન્ડ લેવલ એવું કશું હોતું જ નથી. જે તે એવા પણ ઘરો છે કે કેટલાક આકસ્મિક કે ઘરો બનાવ્યા જ નથી તો એ એમને ત્રણે ચેક મળી ગયા છે. જ્યારે આપણે જાણવા જઈએ તો ત્રણ તબક્કામાં ચેક પાસ થાય છે, પહેલો, બીજો અને ત્રીજો. જ્યારે જીઓ ટેગિંગ થાય છે, અહીંથી સરકારી કર્મચારીઓ જાય છે જે તે, અને જે જીઓ ટેગ કરે છે ત્યારબાદ જ અહીંથી અપ્રુવલ અપાય છે પૈસા એના.
હા હા
પણ જો એ જોઈ આવે અથવા તો ત્યાં જોઈ છે તો એ બી ભ્રષ્ટાચાર જ કરે છે, તો એમના પાસેથી પૈસા કવર કરી લે છે દસ વીસ હજાર, અને ત્યારબાદ પછી એમના ચેક પાસ થઈ જાય છે.
હા હા હા
એવી જ રીતે
ચેક પાસે તે પૈસા પાસ થાય છે, જે તે ઘર ધારક હોય છે એને મળે છે કે પછી નથી મળતા એને?
પૈસા તો ઘરધારકને જ મળે છે, પણ એમના પાસેથી આ કર્મચારીઓથી પૈસા લે છે દસ વીસ હજાર
હા, એટલે જેને ઘર બનાવતા નથી, ફક્ત કાગળ ઉપર ઘર બનાવે છે, પૈસા એમની પાસે અમુક રકમ એમને આપી દે છે, બાકીની રકમ એ લોકો લે છે અને ઘર ફક્ત કાગળ ઉપર જ બને છે.
એ લોકો લે છે કાગળ ઉપર જ
ક્યાં તો પછી આજુબાજુવાળાના ફોટા મૂકીને બતાવી દે છે કે ઘર રેડી છે.
મૂકીને.
આ જ તમે કહેવા માંગો છો?
સાચી વાત, સાચી વાત છે.
હા, એટલે ભ્રષ્ટાચાર આ રીતનો થયો છે અહીંયા.
જી હા, મેં હમણાં જ એક રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ અંતર્ગત મેં માહિતી માંગી હતી, તો એ માહિતી અનુસાર મને રેકર્ડ નિરીક્ષણ માટે બોલાવવામાં આવ્યો હતો. જે જોતાં જ મેં ત્યાં ડાયરેક્ટલી મને ખબર પડી ગઈ અને જે ખરેખર જે વ્યક્તિનું બે હજાર બાર તેરમાં જ ઘર બનાવેલું હતું. આ તો ખાલી એક ઘર છે, એક ગામમાં હજુ આઠ નવ ઘરો એવા છે જેમને ઘર નથી બનાવ્યા, ખાલી આગળનું પ્લાસ્ટર કરીને બધે ચેક ઉપાડીને ખાઈ લીધા છે અને બીજાના ઘરોના ફોટા બતાવીને.
ચેક ઉપાડે.
મને ખ્યાલ છે ત્યાં સુધીમાં પીએમ આવાસ યોજનામાં અમુક નિયમ એવા છે કે જેનું વીસ વર્ષ જૂનું ઘર હોય છે એને ફરી પાછું ઘર મળી શકે એવું છે. આપણા વિસ્તારમાં ઘણા બે બે વર્ષે પણ ઘર બેથી ત્રણ વાર લઈને રકમ લઈ લે છે ને એ રીતના બી કૌભાંડ થતા હોય છે.
સાચી વાત છે, આ તો તમારી સાચી વાત છે. અને સાથે સાથે આ તો વીસ વર્ષની વાત આવી, પણ હજુ આ આટલા બધા વર્ષો થઈ ગયા, કેટલાક લોકોને તો હજુ સુધી ગામમાં પહોંચ્યું નથી ઘર.
ગામમાં ઘર પૂજે અને અમુક લોકોને બેથી ત્રણ આવી ગયા, અમુક લોકોને કાગળ ઉપર ઘર બનીને પૈસા આવી ગયા.
જેમને ઘર સાચી
એ આ બધા કૌભાંડ છે.
પૈસા આવી ગયા. સાચી વાત છે.
તો તમે જે કૌભાંડ લાવ્યા છો એના માટે તમારી પાસે કઈ એવિડન્સ ના તે બધું?
જી હા, રૂબરૂ વિઝિટ માટે હું ત્યાં મારા પાસે લાભાર્થીના નામો પણ છે અને બતાવી પણ શકું છું, બધું છે.
હા હા હા, બધા બધું છે.
જી,
તો આજે આપણે વાત કરી, નામ શું કીધું તમે?
મારું નામ મનોજ પવાર છે.
મનોજ પવારે વાત કરી કે ભાઈ આદિવાસી વિસ્તારમાં પીએમ આવાસ યોજનાના કૌભાંડ કઈ રીતના થાય છે, એમણે એમનો મોટો ખુલાસો કર્યો છે. અને જોવાનું રહ્યું એ છે કે આવનાર સમયમાં જ્યારે ન્યૂઝ પ્રસારિત થશે પછી આ કૌભાંડ ઉપર જે તે વિભાગના અધિકારીઓ તપાસ કરશે. ટીડીઓ સાહેબને ખાસ તો આવતું હશે.
જી, ટીડીઓ સાહેબને યસ્ટરડે અમે ટીડીઓ સાહેબ સાથે જ બેઠા હતા ચેમ્બરમાં. ટીડીઓ સાહેબ સામે મેં સમક્ષ કીધું કે સાહેબ, આ તો ખરેખર કૌભાંડ છે, પણ ટીડીઓ સાહેબ હસતા રહી ગયા.
હસતા રહી ગયા, એમણે કોઈ જવાબ નહીં આપ્યો.
ટીડીઓ ના
અરે તો ટીડીઓ સાહેબ હસતા રહી ગયા એટલે મતલબમાં ટીડીઓ સાહેબનો બી આજે કૌભાંડ છે એમાં થોડો ઘણો હિસ્સો હોઈ શકે એવી વાત બની શકે, આપણે નકારી નથી શકતા. પણ
મેં જ રહું ને, વાંધો નહીં.
હલો હલો, હા સાહેબ, GJ desi ન્યૂઝના તંત્રી બોલું છું, વોઇસ ઓફ આદિવાસીમાંથી.
હા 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 બોલો.
હવે પેલું પીએમ આવાસ યોજનાનું એક મારી પાસે ઇન્ફોર્મેશન આવેલી છે કે એમાં કંઈક ગડબડીને ગોટાળા થયા છે, એના માટે તમારે થોડુંક નિવેદન જોઈતું હતું સાહેબ, શું કહેશો?
શું થયું છે એમાં?
એમાં આવાસ યોજના કોઈને આવાસ ફળવાયા નથી ને એવા બધાને પેમેન્ટ ચૂકવાઈ ગયું છે, ઘર નથી બન્યા ને ચૂકવાઈ ગયું છે, એ રીતનું બધી માહિતી આવી છે.
ના ના, એવું તો નથી.
હા,
એવું તો નથી ધ્યાને આવ્યું.
એવું તમારે ધ્યાને નથી આવ્યું? તો મારે એકનું નિવેદન જ લેવું હતું.
ના ના, એટલે હું આવ્યો હું આવ્યો ને મેં જ્યાં હા મેં જ્યાંથી ચાર્જ લીધો છે ત્યાંથી એવું કંઈ ધ્યાને આવ્યું નથી.
હા હા,
હવે અગાઉના ટીડીઓના સમયનો હશે તો મને ખ્યાલ નથી બરોબર.
એવું છે, એટલે તમારા સમયનું નથી હશે.
ના, મારા સમયમાં તો ના, એવું કંઈ ધ્યાને આવ્યું નથી.
હા, એટલે આપણે પવાર સાહેબે જ આપી હતી બાદ અમને કે આ રીતનું છે, કૌભાંડ થયું છે, તો મેં કીધું સાહેબનું નિવેદન લઈ લઈએ.
હા હા.
મેં કીધું સાહેબ
કયા પવાર સાહેબ?
મનોજ પવાર.
મનોજભાઈ.
મનોજભાઈ પવાર.
હા,
હા હા હા.
હમ
ના, એવું કંઈ ધ્યાને નથી આવ્યું.
હા, એટલે તો કહેવું એવું છે કે ટીડીઓ સાહેબનું કહેવું એવું છે કે કોઈ ભ્રષ્ટાચાર થયો નથી, મારા ટાઈમમાં તો થયો જ નથી. કદાચ આગલા સાહેબ હોય અને એમનામાં થયો હોય તો વાત ખબર નથી, પણ મારા સમયમાં કોઈ પણ આવી ઘટના બની નથી. આ રીતે ટીડીઓ સાહેબે આપણને ટેલિફોનિક જાણ કરતા ટેલિફો ટેલિફોનિક રીતે આપણને જાણ કરી તો તેમાં આપણને આ જ રીતે જણાવ્યું. હવે જોવાનું રહેશે કે ટીડીઓ સાહેબ જ્યારે આ હકીકત બહાર આવશે તો શું તપાસ આપશે કે પછી આ પણ ફાઇલ માળિયા ઉપર પહોંચી જશે. આના ઉપર મોટી તપાસ થવી જોઈએ અને જે ભ્રષ્ટાચાર થયો છે ભ્રષ્ટાચાર ખુલ્લો થવો જોઈએ. હું છું son of adivasi, GJ desi news.